સુરતના બ્રાન્ડ ધારા સભ્ય કુમાર કાનાણીએ ફરી લેટર બોમ્બ ફોડ્યો હોય તેમ પાલિકા કમિશનરને પત્ર લખી ખાડા રાજમાંથી શહેરીજનોને મુક્ત કરાવવા માંગણી કરી સુરતના વરાછાના ભાજપના ધારાસભ્ય ફરી એક વખત તંત્રને લઈ લેટર બોમ્બ ફોડ્યો છે શહેરની જનતાને ખાડા રાજના ત્રાસથી મુક્ત કરાવવા ધારાસભ્ય કુમાર કાનાણીએ પાલિકા કમિશનરને પત્ર લખી શહેરીજનોને મુક્ત કરાવવાની માંગણી કરી છે કાનાણીએ લખેલા પત્રમાં ઉલ્લેખ કરાયો છે કે લોકો સહન ન કરી શકે તેવા ત્રાસદાયક રસ્તા ખાડાઓનું સામ્રાજ્ય ઊભું થયું છે સાથે ટ્રાફિક સિગ્નલનું લોકો પાલન કરી રહ્યા છે સાઈઠ સેકન્ડ માટે સિગ્નલ ખુલે પરંતુ ખાડાઓમાં લોકોના વાહનો ચાલી શકતા નથી

સુરત શહેરના રસ્તાઓનું ખૂબ ધોવાણ થયું છે મોટા મોટા ખાડાઓ પડ્યા છે અસહ્ય ત્રાસદાયક રોડ તૂટી ગયા છે જો કે ગુજરાત રાજ્યના બીજા મહાનગરોની અંદર બીજા જિલ્લાઓમાં જે વરસાદ પડ્યો છે એના પ્રમાણમાં સુરતમાં ખૂબ ઓછો વરસાદ પડ્યો છે છતાં પણ રસ્તાઓનું ધોવાણ થયું છે માનો કે આપણે માની લઈએ કે વરસાદ પડ્યો છે ચોમાસા દરમિયાન રસ્તાનું ધોવાણ થાય છે તો માની લઈએ કે થયું પરંતુ વરસાદ બંધ થયા પછીનું રિપેર તો થવું જોઈએ રસ્તાઓનું રિપેર ખાડાનો રિપેર તો થવું જોઈએ ને આજે લગભગ ચાર પાંચ દિવસથી વરસાદ બંધ થયો છે મેં એક પણ જગ્યાએ રસ્તા રિપેર થતા જોયા નથી ખાડાનું પુરાણ થતું મેં જોયું નથી એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘે છે વહીવટી તંત્ર હજી મૂર્છાવસ્થામાં છે અને એને નિંદ્રામાંથી જગાડવા માટે મૂર્છામાંથી બહાર કાઢવા માટે મેં આ પત્ર કમિશનરને લખ્યો છે અને તંત્રના વડાને પત્ર લેચ્યો છે અને સાથે સાથે શાસકોના પદાધિકારીઓને પણ આ વાત મેં ધ્યાન પર મૂકી છે દર વર્ષે આ જોવા મળતી હોય છે મને એવું લાગે છે કે આજના આધુનિક ટેકનોલોજી યુગની અંદર આનું કાયમિક નિકારણ થવું નિરાકરણ થવું જોઈએ મેં અનુભવ કર્યો છે કે સુરત શહેરની અંદર જ્યાં પણ રસ્તાઓ ધોવાય છે જ્યાં પણ ખાડાઓ પડે છે દર વર્ષે એક જગ્યાએ પડે છે જ્યાં ચાર રસ્તા હોય ત્રણ રસ્તા હોય સર્કલ હોય જ્યાં પાણી ભરાતું હોય આવી અમુક જગ્યાઓ ફિક્સ છે ત્યાં ખાડાઓ પડે જ છે તો દર વર્ષે એક જ જગ્યા ખાડાઓ પડતા હોય તો નિરાકરણ શું આ ટેકનોલોજીનો ઉપયોગ થઈને ત્યાં રિપેરિંગ કેમ નથી થતું આરસીસી રોડ કેમ નથી બનતો બેદરકારી વૈષ્ણવ વહીવટી વહીવટીતંત્રે જે કામગીરી કરવી જોઈએ એમાં બિલકુલ બેદરકારી છે સંકલનનો અભાવ છે અને ઈચ્છાશક્તિ નથી અને મને એવું લાગે છે કે જે પણ રોડ બને એ તૂટી જાય ખાડાઓ પડે તો જવાબદારી કોની એજન્સીએ કેવું કામ કર્યું કેવું નથી કર્યું એ એ સંભાળવાની જવાબદારી કોની છે વહીવટી તંત્રની છે વહીવટી વડાની છે એજન્સી સામે કાયદેસરના પગલાં ભરવા જોઈએ કાર્યવાહી થઈ કેમ થતી નથી એટલે મને એવું લાગે છે કે એજન્સીઓ અને અધિકારીઓ જે રીતે કામ કરી રહ્યા છે એ કંઈક ને કંઈક મિલી ભગતથી કામ થઈ રહ્યું છે મને ચોક્કસ છે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત अमारी તમામ माहिती थी, थी अपडेट रहवा माटे जोड़ायला रहो एस नाइन न्यूज़